ભક્તો, ભલે ગમે તેમ થઈ જાય પણ ઉત્પત્તિ એકાદશીના દિવસે એક મુઠ્ઠી ધાણાનો આ ચમત્કારિક ઉપાય જરૂર કરી લેજો, કારણ કે આ ઉપાય એટલો પ્રભાવશાળી છે કે જેને શ્રદ્ધાથી કરી લીધો તેના જીવનમાં ધન, સૌભાગ્ય અને સમૃદ્ધિ સ્વયં ચાલીને આવે છે. તે પહેલાં હે માતા લક્ષ્મી, આજે આ વિડીયોને જે પણ લાઈક કરે તે વ્યક્તિના જીવનમાંથી દુઃખ, દર્દ અને દરિદ્રતા સદા માટે દૂર કરી દેજો. તેના જીવનને ધન ધાન્યથી પરિપૂર્ણ કરી દેજો. કહેવાય છે કે જો તમે કોઈ કારણસર ઉત્પત્તિ એકાદશીનું વ્રત નથી કરી શકતા તો પણ કોઈ ચિંતા કરવાની નથી, કારણ કે આ એક મુઠ્ઠી આ આખા ધાણાના ઉપાયથી તમને એ જ પુણ્ય, એ જ ફળ અને એ જ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે જે એક સાચા વ્રતધારીને મળે છે. આ ઉપાય એટલો પ્રભાવશાળી છે કે માતા લક્ષ્મી સ્વયં તે ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં તેને સાચા મનથી કરવામાં આવે છે. તે પહેલાં જાણી લઈએ ઉત્પત્તિ એકાદશીનું મહત્વ. ઉત્પત્તિ એકાદશીનું આ પવિત્ર પર્વ સ્વયં એકાદશી માતાની ઉત્પત્તિનું પ્રતીક છે. આ દિવસે ભગવાન વિષ્ણુએ મુરા નામના રાક્ષસનો વધ કરવા માટે પોતાના શરીરમાંથી એક શક્તિને પ્રગટ કરી હતી, જે એકાદશી દેવી કહેવાયા. તેથી આ દિવસ વ્રતોની શરૂઆત અને પુણ્ય કમાવાનો શ્રેષ્ઠ અવસર માનવામાં આવે છે. આ દિવસથી જ વ્રતોનો યોગ્ય પાલન કરવાની પ્રેરણા મળે છે. સ્વયં શ્રીહરિ આ દિવસે એકાદશી દેવીને વરદાન આપીને પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવ્યું છે કે જો ઉત્પત્તિ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન અને દીપદાન કરવામાં આવે તો ઘરમાં માતા લક્ષ્મી કાયમી વાસ થઈ જાય છે. અને જો આ દિવસે તમે સાચા મનથી એક મુઠ્ઠી આખા ધાણાનો આ પ્રાચીન કાળનો ઉપાય કરી લો તો સમજી લો કે માતા લક્ષ્મી સ્વયં તમારા દ્વાર પર નિવાસ કરશે. તમારા જીવનમાં ધનની વર્ષા થશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. તમારા ઘરમાં ધનનું પહેલાં કરતાં ખૂબ જ ઝડપી આગમન થશે. આખા વર્ષ દરમિયાન તમારે ધન સંબંધિત કોઈ પણ પ્રકારની પરેશાનીઓ નો સામનો કરવો પડશે નહીં. ઉત્પત્તિ એકાદશી કારતક મહિનામાં આવે છે. આ ઉપાય તે દિવસે કરવાથી તમને ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ભક્તો, વર્ષની 24 એકાદશીઓમાંની આ એક મહાન એકાદશી છે, ઉત્પત્તિ એકાદશી. કહેવાયું છે કે આ દિવસે કરવામાં આવેલો કોઈ પણ ઉપાય વ્યર્થ જતો નથી અને જે વ્યક્તિ એક મુઠ્ઠી આખા ધાણાનો આ પવિત્ર ઉપાય કરે છે તેના ઘરની દરિદ્રતા સદા માટે દૂર જતી રહે છે અને તેના નસીબમાં ધન અને સૌભાગ્યની કાયમી ભોગ બની જાય છે. ભક્તો, ભગવાન વિષ્ણુ ભાવનાના ભૂખ્યા છે. તેઓ વ્રત કે ભોગથી નહીં, પણ સાચા હૃદયથી પ્રસન્ન થાય છે. તેથી ભલે તમે વ્રત રાખો કે ન રાખો, પરંતુ જો આ દિવસે શ્રદ્ધા અને ભક્તિથી આખા ધાણા અર્પિત કરો છો, તો સમજી લો કે તમારા જીવનનો અંધકાર મટી જશે અને ઘરમાં સુખ શાંતિની કિરણો ફેલાઈ જશે. જો તમે આજે આ વિડીયો પૂરો શ્રદ્ધાથી જોઈ લીધો, માતા લક્ષ્મી વિશ્વાસ રાખ્યો અને આ ઉપાય અપનાવવાનો સંકલ્પ લીધો, તો સમજી લો કે આ ઉત્પત્તિ એકાદશી પછી તમારા જીવનનું દુર્ભાગ્ય સમાપ્ત થવાનું છે. કારણ કે જે પણ ભાઈ બહેન સાચા મનથી વિડીયો જુએ છે, લાઈક કરે છે, ચેનલને સબસ્ક્રાઈબ કરે છે અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અથવા જય લક્ષ્મી માતા લખે છે, તેમના જીવનમાંથી રાહુ દોષ, પિતૃદોષ, ગરીબી અને ક્લેશ સદા માટે દૂર થઈ જાય છે. હવે તમે વારંવાર વિચારી રહ્યા હશો કે ધાણાનો ઉપાય કરીને તમને ભગવાન વિષ્ણુની અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ કેવી રીતે મળી શકે છે, તો તમારી જાણકારી માટે જણાવી દઈએ. દોસ્તો, ધાણાનો સીધો સંબંધ ધન સાથે હોય છે. બીજી તરફ ધાણામાં માતા લક્ષ્મીજીની દિવ્ય શક્તિઓનો વાસ હોય છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જો ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની પૂજામાં તમે ધાણાનો ઉપાય કરશો તો તે પૂજા તુરંત સિદ્ધ થઈ જશે. તમને તે ઉપાયનો લાભ ચોક્કસપણે જરૂર મળી જશે. અને જો તમે ઉત્પત્તિ એકાદશીની તિથિના દિવસે ધાણાનો ઉપાય યોગ્ય રીતે વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની સામે કરી લેશો, તો માનીને ચાલો એક જ દિવસમાં ઉપાયથી તમને તુરંત જ ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીનું તે વરદાન અને તે આશીર્વાદ મળશે.
જેના પછી તમારા નવગ્રહ, તમારા તારા અને તમારું ભાગ્ય તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે અને તમારા જીવનમાં તમે જે કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે. જુઓ દોસ્તો, ધાણા તમને બજારમાં ખૂબ જ સરળતાથી 10 રૂપિયામાં મળી જશે. બસ તેનો ઉપાય તમારે કેવી રીતે કરવો તેની માહિતી અમે તમને આ વિડીયોમાં આપવા જઈ રહ્યા છીએ. અને વિશ્વાસ કરો, જો તમે ઉત્પત્તિ એકાદશીની તિથિના દિવસે યોગ્ય રીતે વિધિ વિધાનથી ધાણાનો ઉપયોગ કરી લીધો તો એક જ દિવસના ઉપાયથી ન ફક્ત તમારા પણ તમારા આખા પરિવારના જીવનમાં એક ચમત્કારિક અને સકારાત્મક બદલાવ આવશે. આ ઉપાય કર્યા પછી તમારા ઘરની બરકત થશે, તમારા ઘરની ઉન્નતિ થશે, તમારા ઘર પર માતા લક્ષ્મી વાસ કરવા આવશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારું સૌભાગ્ય હંમેશા તમારો સાથ આપશે. આ એક એવો ઉપાય છે જે આજે પણ ઘણા કરોડપતિ વ્યક્તિઓ દરેક ઉત્પત્તિ એકાદશીની તિથિના દિવસે કરે છે. તો આ ઉપાયને બસ તમારે યોગ્ય મુહૂર્ત પર વિધિ વિધાનથી કરવાનો છે. જેમ તંત્રશાસ્ત્રોમાં લખેલું છે, સૌથી પહેલો ઉપાય છે દુર્ભાગ્યથી મુક્તિ પામવાનો મહા ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારા દુર્ભાગ્યમાંથી તમને મુક્તિ મળી જાય, તમારા નવગ્રહની પીડા સમાપ્ત થઈ જાય, તમારા જીવનમાં તમારું સૌભાગ્ય તમારો સાથ આપે, તો એક વાત સમજી લો, એક વ્યક્તિના જીવનના ભાગ્ય રાહુ કેતુનું નિયંત્રણ ભગવાન વિષ્ણુજીના હાથમાં હોય છે. અને જો તમે એક નાનકડો ઉપાય આ ઉત્પત્તિ એકાદશીએ કરી લીધો, જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો આ ઉપાય કર્યા પછી ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારું ભાગ્ય, તમારો રાહુ કેતુ હંમેશા તમારો સાથ આપવા અને તમારા જીવનમાં તમને ઉન્નતિ કરતા કોઈ પણ નહીં રોકી શકે. આ ખૂબ જ નાનકડો ઉપાય છે, પરંતુ ખૂબ જ અચૂક ઉપાય છે. 1. દુર્ભાગ્યથી મુક્તિ અને સૌભાગ્યના ઉદય માટેનો મહા ઉપાય. ટૂંકમાં તમારું ભાગ્ય બદલવા માટેનો ઉપાય. તમારે ફક્ત એટલું કરવાનું છે કે 15 નવેમ્બરની સાંજે સ્નાન કરી લેવું. તમારે તમારા ઘરનું જે પણ પૂજાઘર છે ત્યાં તમારે એક પીળું કપડું પાથરવું. પીળું કપડું પાથર્યા પછી તેમાં એક મુઠ્ઠી ધાણા મૂકી દેવા. યાદ રાખો મિત્રો, પીળો રંગ ભગવાન વિષ્ણુજીને ખૂબ જ પ્રિય છે.
હવે પીળા કપડામાં જે એક મુઠ્ઠી ધાણા રાખ્યા છે તેને મોલી દોરાથી બાંધીને એક પોટલી બનાવી લો. આ પીળી પોટલીને તમારા હાથમાં પકડી લો. ત્યારબાદ ભગવાન વિષ્ણુજીના બીજ મંત્રનો જાપ તમારે 11 વાર કરવાનો છે. 11 અંક ભગવાન વિષ્ણુજીને ખૂબ જ પ્રિય છે. તે બીજ મંત્ર છે નમો ભગવતે વાસુદેવાય નમઃ. હવે તમારે એ કરવાનું છે કે આ પોટલીને તમારે તે રૂમમાં મૂકી દો જે રૂમમાં તમે વધુ સમય વિતાવો છો. બસ આટલો ઉપાય તમારે આ ઉત્પત્તિ એકાદશીની તિથિના દિવસે કરવાનો છે અને આવનારી એકાદશી તિથિ પર તમારે આ જ પોટલીને વહેતી નદીમાં પ્રવાહિત કરી દેવી અને નવી પોટલીને આ જ પ્રકારે તમારા રૂમમાં મૂકી દેવી. જો તમે આટલો ઉપાય કરી લેશો તો તમારું ભાગ્ય હંમેશા તમારો સાથ આપશે. આ પોટલી તમારા દરેક દોષને આખા વર્ષ દરમિયાન સમાપ્ત કરતી રહેશે, જેના કારણે તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે. જો તમે ભગવાન વિષ્ણુજીના સાચા ભક્ત છો તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. 2. ધન પ્રાપ્તિ માટેના મહા ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ધનનો વરસાદ થાય, તમારા જીવનમાં એટલું ધન હોય જેના પછી તમને ધનની કમી ન રહે, માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારે ધન સંબંધિત કોઈ પણ પ્રકારની પરેશાનીઓનો સામનો ન કરવો પડે, તો 15 નવેમ્બર ઉત્પત્તિ એકાદશી તિથિના સૂર્યાસ્ત પછી તમારે આ એક નાનકડો ઉપાય કરવાનો છે. ઉત્પત્તિ એકાદશીના તિથિના સૂર્યાસ્ત પછી સાંજે તમારે ઘરના પૂજા ઘરમાં બેસવાનું છે. માતા લક્ષ્મીની પ્રતિમા સામે ઘીનો એક દીવો પ્રગટાવવાનો છે. તમારે એક લાલ કપડું પાથરવાનું છે. લાલ કપડું, એક મુઠ્ઠી ધાણા, 1 રૂપિયાનો સિક્કો અને 3 લવિંગ રાખવા. ફરીથી કહું છું, એક મુઠ્ઠી ધાણા, 1 રૂપિયાનો સિક્કો અને 3 લવિંગ. આ કપડાની પોટલી બનાવી લેવી. પોટલી બનાવ્યા પછી તેને તમારા હાથમાં પકડી લેવી. પોટલીને હાથમાં પકડ્યા પછી માતા લક્ષ્મીજીના બીજ મંત્રનો જાપ તમારે 11 વાર કરવાનો છે.
11 નંબર માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુજીને ખૂબ જ પ્રિય છે. બીજ મંત્ર છે મહાલક્ષ્મી નમઃ. આ બીજ મંત્રનો જાપ તમારે ફક્ત 11 વાર કરવાનો છે અને આ પોટલીને તમારે તિજોરીમાં કે કબાટમાં મૂકી દેવી. ઉત્પત્તિ એકાદશી તિથિના દિવસે જો તમે ઉપાય કરી લીધો તો એમ માનીને ચાલો કે માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ પોટલી તમારા જીવનમાં એક ચુંબક બની જશે, જે ધન ખેંચવાનું કામ કરશે. તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તાઓ આ પોટલીને કારણે ખુલી જશે, કારણ કે આ પોટલી અભિમંત્રિત થઈ ચૂકી છે. આ પ્રાચીન કાળના સમયનો મહા ઉપાય છે, જે આજે પણ ઘણા કરોડપતિ વ્યક્તિઓ કરે છે. તો આ ઉપાય કરવાનું ભક્તો ભૂલશો નહીં. 3. ભાગ્ય સાથ ન આપતું હોય તો તે માટેનો ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારું ભાગ્ય હંમેશા તમારો સાથ આપે, તમે જે કાર્ય શરૂ કરો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થાય, તો દોસ્તો બસ આટલું કરજો કે આ ઉત્પત્તિ એકાદશીની તિથિના દિવસે તમે ઘરમાં 11 રોટલી બનાવી લેજો, કારણ કે 11 અંક ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે. દરેક રોટલી પર તમારે 11ની સંખ્યામાં ધાણા મૂકી દેવાના છે. આ રોટલી કોઈ પણ ગાયને ખવડાવી દેવી. જો તમે આટલો ઉપાય કરી લેશો તો હંમેશા તમારું ભાગ્ય તમારો સાથ આપશે. તમે જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો પહોંચશે. આ ઉપાય એટલા માટે કરવાનો છે કારણ કે ગાયમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. ગાયના છાણમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ સૌથી મોટા ગૌસેવક હતા. અને જો આ ઉપાય તમે આ ઉત્પત્તિ એકાદશી તિથિ પર કરી લેશો તો આખું વર્ષ તમારા રાહુ કેતુ, તમારા નવગ્રહ, તમારું ભાગ્ય તમારો સાથ આપશે. તમે જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો પહોંચશે. અને જો આ ઉપાય દરેક ઉત્પત્તિ એકાદશી તિથિના દિવસે કરવામાં આવે તો તે વ્યક્તિનો ભાગ્ય ઉદય થઈ જાય છે. ઉત્પત્તિ એકાદશીએ ભૂલથી પણ ન કરવા આ કાર્યો ભક્તો. ઉત્પત્તિ એકાદશીના દિવસે ફક્ત પૂજન જ નહીં પરંતુ આચરણની પવિત્રતા પણ એટલી જ જરૂરી માનવામાં આવે છે. તેથી આ દિવસે કેટલાક એવા કાર્યો છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીંતર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેની કૃપા રૂઠી જાય છે.
1. સંબંધોમાં સંયમ. સૌથી પહેલા તો આ દિવસે પતિ પત્નીએ આસપાસમાં શારીરિક સંબંધ ન બનાવવા જોઈએ, કારણ કે આ દિવસ ભગવાન વિષ્ણુજીને સમર્પિત છે, જે એકાદશી દેવીનું ઉત્પત્તિનું પવિત્ર પર્વ છે. આ પવિત્ર અવસર પર આવું કર્મ કરવાથી વ્યક્તિનું બધું પુણ્ય નષ્ટ થઈ જાય છે અને વૈવાહિક જીવનમાં ક્લેશ તથા અસ્થિરતા આવવા લાગે છે. 2. સ્ત્રી ધર્મ. જો કોઈ સ્ત્રીને આ દિવસે માસિક ધર્મ હોય તો તેને પૂજાપાઠ, વ્રત અથવા કોઈપણ ધાર્મિક કાર્યમાં સામેલ થવું ન જોઈએ. આ શારીરિક વિશ્રામનો સમય હોય છે, પરંતુ જો તમે સાચા મનથી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરે છે તો તેને પણ પૂરું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. 3. વાણી અને આચરણની શુદ્ધિ. ભક્તો, આ દિવસે કોઈનું અપમાન, ક્રોધ કે કડવા વચન બોલવા પણ પાપ માનવામાં આવ્યા છે. જે ઘરમાં એકાદશીના દિવસે ઝઘડો થાય છે ત્યાં ભગવાન વિષ્ણુનો વાસ થતો નથી. તેથી પ્રયાસ કરો કે ઘરનું વાતાવરણ શાંત અને પ્રેમપૂર્ણ બનેલું રહે. 4. ભોજનમાં સંયમ. આ દિવસે ડુંગળી, લસણ, માંસ, મદિરા જેવી તામસિક વસ્તુઓનું સેવન બિલકુલ ન કરવું જોઈએ, કારણ કે આ સાત્વિક ઉર્જાનો નાશ કરી દે છે અને ઉત્પત્તિ એકાદશીનું બધું પુણ્ય નષ્ટ થઈ જાય છે. 5. નાણાકીય લેવડ દેવડ. એક બીજી ભૂલ જે ઘણા લોકો કરી દે છે તે છે આ દિવસે કર્જ લેવું કે દેવું, જે ખૂબ જ અશુભ માનવામાં આવ્યું છે. આવું કરવાથી માતા લક્ષ્મીની કૃપા ધીમે ધીમે ઘરમાંથી વિદાય લઈ લે છે અને આર્થિક પરેશાનીઓ વધવા લાગે છે. 6. અન્ય પ્રતિબંધિત કાર્યો. આ દિવસે જૂઠું બોલવું, ચાડી ચુગલી કરવી કે કોઈની બુરાઈ કરવી પણ ખૂબ જ મોટું પાપ ગણવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુ સ્વયં કહે છે કે જે એકાદશીના દિવસે સત્યથી વિમુખ થાય છે, હું તેના 4 મહિનાના પુણ્ય પણ છીનવી લઉં છું. આની સાથે જ કર્જ લેવું કે દેવું, ધન સાથે જોડાયેલું કોઈ પણ મોટું લેવડ દેવડ કે ખરીદ વેચાણ કરવું પણ શુભ માનવામાં આવ્યું નથી. સોય દોરાનું કામ, વાળ કે નખ કાપવા, કપડાં ધોવા કે ઝાડુ પોતું કરવું પણ આ દિવસે ટાળવું જોઈએ, કારણ કે આ દિવસ વિશ્રામ, સાધના અને ભક્તિનો હોય છે, ન કે શારીરિક સાંસારિક કાર્યોનો.
7. સૌથી જરૂરી વાત. સૌથી જરૂરી વાત ભક્તો, આ દિવસે કોઈ ગરીબ, અસહાય કે પશુ પક્ષીને ભૂખ્યું રહેવા દેવું. ભગવાન વિષ્ણુ તે જ રૂપમાં તમારા દ્વાર પર આવે છે. જે વ્યક્તિ ઉત્પત્તિ એકાદશીએ એક જીવની પણ સેવા કરી દે છે, તેનું આખું વર્ષ મંગલમય થઈ જાય છે. ઉત્પત્તિ એકાદશીના ઉપાયો સંબંધિત વધુ કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. ભક્તો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખી દો.